તો કેમ છો મિત્રોને, મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો એકલી એકલી વાટકા ખાઈ છે. સલાહ કર કોકને, સલાહ કર.
આન પતિ.
આમ નો હાલે, કોકને સલાહ કરાય.
તું એકલો એકલો ચા પીતો તો ઈનો બતાવ્યું.
ये भगवान, क्या जुल्म है!
હે? આને ચંપલ વેચવા બિહાડી છે.
ના બાપા, મને ન આવડે એવું.
હાલો, 150 150.
150 બે જોડ, 150 બે જોડ.
આમ જો, આવા ઉનાળાનું એ ગરમ પાણી કરીને નાવા જાય. કેવો ઉનાળો હોય કિંજલ, તું જ કે.
હું ગરમ પાણી જ નાખું.
બે બેનું હરખી. કેવો ઉનાળો હે ખબર અત્યારે?
આજે ઉનાળો આવ્યો નથી, હજી આવવાનો હે.
આવી ગયો ઉનાળો હવે. હે,
હજી વાર હે.
ઈ થાય જ ગરમ પાણી.
બોલ, બધું ખુરશી લઈને બેઠી જાવ, ફટાફટ થઈ જાય હમણાં.
તો ક્યારે મેં કીધું હવે થઈ જવું છે. મેં હે ને બંધ કરી નાખ્યું હતું. મેં કીધું પહેલા હે ને કપડાં
નહીં કહું.
પાણી હોય તો ગરમ પાણી નાખવાનું, નકર હાલે ઠંડુ પાણી, એવું કઈ આપણે
હા, ઈ જ ને.
હોય તો એટલે ઈ મૂકે તો ગરમ પાણી હોય, બાકી ન
નહીં.
હા, ત્યારે તો હોય, મૂક્યું હોય ત્યારે તો ગરમ પાણી હોય.
હોય.
હે.
પછી નો
रुको जरा, सबर करो।
થતું હોય તો પછી આપણે ઠંડા પાણી નાખવાનું.
ના ના, એ તો હીટર ચાલુ એટલે થઈ જ જાય પાણી.
તો નહીં નાખવાનું, નો થાય તો ની વાત છે ને આ તો.
તો
એટલે ટૂંકમાં ઈ ઠંડા પાણી નાખી દે.
ના હું
ઉનાળામાં
ઉનાળામાં
ભાઈના સબસ્ક્રાઈબર આવી ગયા હે.
ભાડલાથી.
પાટલાથી ઠેઠ આવ્યા.
આણંદ, આણંદ ભાડલા.
આણંદ પર ને?
આનંદપુર ભાડલા. આનંદપુર ભાડલાથી.
આણંદપુર ભાડલાથી સ્પેશિયલ મળવા આવ્યા તમને.
ગરમી.
બ્લોગ લેમાં
આ નાઈન રેડી થઈ ગઈ છે.
દેખાવું,
હન.
પણ હે ને અહીંયા બ્લેક આવતું હશે, અહીંયા હે ને બરોબર આવશે.
આયા આમાં ફિલ્ટર મારવાની જરૂર ન પડે હો, જો આયા.
હવે તું બ્લેક આવે, હવે તું બ્લેક આવ. અહીંયા હે ને
અમે આયા આમ આમ સારું સારું છે, જો આમ.
આમ બરોબર
આમ અમે બે બેન ભાઈ હે ને સામે આમે વ્લોગ બનાવી.
હરખું આવે.
તું કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, તું કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એમ.
હે ને આમ પ્રકાશ આવે ને એટલે નો આની ચેનલને સબસ્ક્રાઇબ
કરી નાખજો એ તો કે.
કરી નાખજો બસ.
અને આમ 1000ની ખુશી કેવી થઈ તને, તું વિચાર કર ખાલી. મારે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
હા ઠીક, મારે મેં કીધું 1000 નથી,
ના ના, મારે થઈ ગયા છે. તારે તો કંઈક છે 30-40 હજાર. કેટલા છે? I think 35,000.
મારે છે 39.
આખો દી ગેમ જ રમે.
Thank you.
ઘર ભેગું થાને ભાઈ.
એમાં thank you કે પાછી આમ જો, એને બસ આખો દી એક કામ ગેમ રમ્યા રાખવાનું, એ મજા મજા.
हमारे यहाँ ऐसा ही होता है।
ભણવા ગયો તો આજ શું શીખવાડ્યું? હે?
ADCB.
ADCD, ADCD કે એબીસીડી? સબસ્ક્રાઇબ કરી નાખજો એકવાર કે.
પીછે દેખો, પીછે તો દેખો.
મને નહીં, મારું નામ શું હે? રોહિત કાકુને સબસ્ક્રાઇબ કરી નાખજો કે.
સર્ચ મારજો રોહિત કાકુ.
મિત્રો, આજ તો હે ને વિયાન, શું કરવાનું હે તારે?
કાંઈ કરવાનું નથી. હું શું કરું?
વિડીયો બનાવવાનો હે, વિડીયો બનાવવાનો હે.
હાલ હાલ, સેટઅપ કરો બધું.
બધું સેટઅપ થઈ ગયું હે, થઈ ગયું હે, કરવાનું નથી.
What
Wait and watch. શું વોટ વોટ? ઇંગ્લિશ તો આવડતું નથી.
હરખું આ હું બોલી સમજાણું નહીં તો મેં કીધું
શું સંભળા
એટલે જ કહેતા હોય, એટલે કહેતા હોય ભણવા
વોટ એટલે શું એમ.
વીઆઈપી બેઠા છે, સંભળાતું નથી.
જવાય એમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તાર વિડીયો બનાવવાનો હે?
હા, એને પાછો છે જ બોલી, હે નથી બોલતા.
કેનો વિડીયો બનાવવાનો હે?
બધાયને કહી દે,
ભૂંગરા ખાતા હોય એનો.
મને ખવડાય ને દીકરો ને
ના પાડ દે, એને ના પાડ દે.
ના પાડ દેવી અને એક ઝપટ માર લે, ઝપટ માર લે.
આપણે વિડીયો બનાવવો હે ને?
ના પાડી ને.
ઊભો થા પેલા તું,
હાલો, ઊભો થઈ જાઓ, હાલો.
અને વિડીયોમાં તું આવો ગંધારો.
પેલા તું ઊભો થા, પછી તું બ્લોગ બનાવીશ ને.
પેલા તો ઊભો થા.
ચાલો જોવાનું, લઈને જવાનું, બરોબર?
મિત્રો, આમનો વિડીયો ઉતારો નહીં, તમે ખાલી વિડીયો જોઈ જાઓ હમણાં.
બે ભૂંગળા લઈને વયો જવાનો, આમાં નહીં જોવાનું, ઓકે?
આમ નીકળી ગયું
હું લઈ લઉં ખરપિયો, ખરપિયો લઈ લઉં.
ગમે હે બે. હા, આમાં જોવાનું નહીં. કેમ કરવાનું? અહીંયા કરજે મારી સામે. આમ તે આમ રાખ્યું તારું આવે તો આમ કરતો કરતો હાલવાનું. રેડી? હું એમ આમ કરી આમ જોઈશ રોહિત, બરોબર? પછી આમ કરી આમ કરી આમ જોઈશ.
સબસ્ક્રાઇબ કરો.
ચાલુ.
હાલો,
તો મિત્રો, ફાઇનલી એને આપણો વિડીયો બની ગયો હે. હમણાં ભાઈ બેસી હવે એડિટિંગ કરવા,
ચાલુ
અને હમણાં 5 જ મિનિટમાં પોસ્ટ કરી દેવાની વાત હે ભાઈ.
હાલો.
મિત્રો, આમ જો, જિંદગીમાં પહેલી વાર ચા બનાવે છે આ.
એટલે આ કાંઈક માણસ આ બધા બ્લોગમાં એમ ન હોય જિંદગીમાં પહેલી વાર.
જિંદગીમાં
ચા બનાવે તાર ચા મસ્તનો બનાવવાનો હે, બરાબર?
મને નથી આવડતી.
એટલે જ કહું.
આમ જો, એટલે ભાઈ, એટલે તું
એવી બનાવી, તમારે પીવે તો પીવું, ન પીવું તો કાંઈ નહીં, મને કાંઈ નહીં.
ચામાં ખાંડ નાખજે, ભૂકી નાખજે.
નાખવાનું હોય.
અને એવું લાગે ને તો ગરમ મસાલો નાખી દેજે.
ના ના, ગરમ મસાલો ન નાખતી.
ડન.
તું એનું નો માઇન્ડ, તું ગરમ મસાલો ન નાખતી.
તો મને કહેજો, બાકી મારું નક્કી ન કહેવાય હું.
मैं पागल हूँ, मैं पागल हूँ।
મિત્રો, આપણી ચા આવી ગઈ છે.
બની ગઈ ને મારી ચા.
આમ જો.
2 મિનિટે નો.
એને 2 મિનિટમાં ચા બનાવી નાખી. માણા 2 મિનિટમાં મેગી બનાવે. બસ હે, બસ બસ. આપણે ચાનો ટેસ્ટ કરીને પછી તમને કઈ કેવી ચા બનાવી ને.
ગમે એવા મહેમાન આવ્યા હોય ન કરું, બોલ.
ટેસ્ટ કર્યા વિના ચા બનાવે છે.
ક્યાં આવે?
બસ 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 બસ.
તો પીવાની.
આપણે ચાનો ટેસ્ટ કરી જોઈએ કેવી લાગે.
ઈ તો ગમે એવી સારી બની હોય ને તો એમ કે ઈ
એમ તો સારી છે, હા. ના ના, સારી છે એમ તો.
એમાં એવું છે કે મસાલો નાખે ને એટલે સારી જ લાગે.
મસાલા નાખા.
આપણે ચા કેવી લાગે એટલી કે છે.
વિડિયો વિડિયો જોતો જોતો કેવો બસ.
સારી બનાવી, સારી બનાવી.
ભૂંગળા પતી ગયા, ફિલ્ટર હટી ગયું.
તો મિત્રો, હમણાં વિડીયો એડિટ થઈ ગયો હે.
ચા મસ્ત બની.
હમણાં પોસ્ટ થઈ જાય.
મસાલો નાખીને.
તો હું બધું નાખીને બનાવું, એમણે પાણી વાળી.
આને હિન્દી બોલતા નથી આવડતું.
બધાએ જોયેલો હો મારો મિની બ્લોગ હિન્દી વાળો.
Hello guys, welcome back to my new video. પાગલ.
આવી ગયા ને પાછા છે.
હિન્દીમાં બનાવવાનું, ગુજરાતીમાં નહીં.
હિન્દીમાં સ્ટાર્ટિંગ જ કરો, એક મિનિટ બોલી.
હેલો.
કઈ ખબર હિન્દી ચાલુ કર્યું.
हेलो गाइस, हमारा फर्स्ट हिंदी ब्लॉग में आपका हार्दिक स्वागत है। हंसना मना है क्योंकि हमको गुजराती प्लस हिंदी मिक्स आता है, फावता नहीं है, बट हम हिंदी में
तो रहने दो फिर।
चालू कर रहा है ब्लॉग, है ना? और ऑलरेडी हमारे गुजराती ब्लॉग देखो, ये उतार रहे हैं और ये उतार रहे हैं, ये भी उतार रहे हैं और ये भी तुमको देखो, सिल्वर बटन मेरा है।
जब हिंदी आता ही नहीं है तो क्यों हिंदी में वीडियो बनाते हो?
तो
तू चुप रे बाबा, तू चुप रे, हाँ?
તો મિત્રો, જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. જો ચેનલમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.